હલો ખેડૂત મિત્રો, બોલતો પોપટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે અક્ષર ફાર્મટેકની ત્રણ પ્રોડક્ટ છે, જેમાં રક્ષામૃત, બ્લેક અમૃત અને ફૂગ ફૂગ અમૃત, આ ત્રણે ત્રણ પ્રોડક્ટની વિશેષ માહિતી આપણે આપશે. બોલો સાહેબ.
હવે ખેડૂત મિત્રો, અક્ષર ફાર્મટેક વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વાત કરીએ કે ચોમાસું સિઝનની ઘણી બધી આપણે વાવેતર કરેલું છે, કપાસ, મગફળી, ચાહે મરચા હોય, ટામેટા હોય કે શાકભાજીના કોઈ પણ ક્રોપ હોય, જેની અંદર આજે ઘણા બધા કહેવાય કે વધારે પડતો વરસાદ પડવાના કારણે આજે આપણો છોડ છે એ પીળો પડતો હોય છે, વૃદ્ધિ વિકાસ અટકેલો છે. તો ખેડૂત મિત્રો, તમે બ્લેક અમૃત અપનાવી શકો છો. એના અંદર humic acid, fulvic acid, amino acid, seaweed extract અને કાવ યુરિન અને ક્લે એક્સટ્રેક્ટ આવતું હોય છે, જેનાથી છોડનો વૃદ્ધિ વિકાસ, સર્વાંગી વિકાસ સારો થતો હોય છે. નીચે તમે ડ્રીપની અંદર અથવા તો ધોરિયા પિયતની અંદર તમે પિયત આપો છો તો સારા એવા મૂળ ડેવલપ થતા હોય છે અને ખોરાકનું વધારે પડતું અપટેક થતું હોય છે. ત્યાર પછી વાત કરીએ ખેડૂત મિત્રો, બીજો પ્રશ્ન જે છે એ જીવાતનો રહેતો હોય છે. જેમ કે ચૂસ્યા પ્રકારની જીવાતની વાત કરીએ, થ્રીપ્સ, કથીરી, મોલો, મચ્છી, ગળો અને ઈયળ, જેની અંદર સકિંગ પેસ્ટ છે એને કંટ્રોલ કરવા માટે રક્ષામૃત આવતું હોય છે. અને ત્યારબાદ છોડની અંદર તમામ પ્રકારની જે ફૂગ આવતી હોય છે એ ફૂગની અંદર આપણે ખેડૂત મિત્રો ફૂગ અમૃત છે એનો પણ આપણે ઉપયોગ કરી શકતા હોઈએ છીએ.
હવે સાહેબ, આ જે બ્લેક અમૃત છે એને તમારે આપણે કઈ રીતના પાવી છે? ડ્રીપ ઇરિગેશનમાં કઈ રીતના આનો ઉપયોગ કરી શકાય?
ડ્રીપ ઇરિગેશનની અંદર આપણે જોઈએ બ્લેક અમૃત છે તો ખેડૂત મિત્રો એક એકરે એક લીટરનું માપ રહેતું હોય છે અને ડ્રીપ ઇરિગેશન અઢી વીઘાની અંદર તમારે એક લીટર પિયત કરવાનું રહેતું હોય છે.
એટલે અઢી વીઘે અઢી વીઘે એક લીટર ફૂગ અમૃત છે એને પર પંપે કેટલું નાખી શકાય?
ફૂગ અમૃત જે વસ્તુ છે એ બધામાં ચાલશે, કેમ કે બધા ક્રોપની અંદર તમે વાપરી શકો છો. અને પંપે પચીસ એમએલનું માપ છે. અને ફૂગ જેવા કોઈ પ્રશ્ન હોય, મગફળીની અંદર છે, શાકભાજીના ક્રોપની અંદર છે કે કપાસની અંદર છે, તો એકરે પાંચસો એમએલ તમારે અઢી વીઘે પાંચસો એમએલ પિયત પણ કરી શકાય છે.
ઓકે, અમૃત છે એનું ખરેખર કર્તવ્ય શું આમ?
રક્ષામૃત જે છે એનું કામ આપણે ગણીએ તો કોઈ પણ જીવાત છે એના ઈંડા કે કોસેટા અવસ્થાઓ જે હોય છે એને ટાળવાનું કામ કરે છે. પ્લસ જીવાત છે નરમાદાનું ક્રોસિંગ થતું અટકાવે છે અને નપુંસક બનાવવાનું કામ કરતું હોય છે. એટલે આવનારી જે જનરેશન છે એને મોડું થતું હોય છે, ટાઈમ વધારે લાગતો હોય છે, એટલે લાંબા ગાળા સુધી તમને રિઝલ્ટ મળી રહેવાનું છે ખેડૂત મિત્રો.
તો ખેડૂત મિત્રો, આ અક્ષર ફાર્મટેકની ત્રણેય પ્રોડક્ટ આપણી પાસે અવેલેબલ છે અને મારો એગ્રો છે મહેતર ખેડૂત હાટ, જે સિનેમા રોડ ઉપર આવેલો છે. તો આ ત્રણેય પ્રોડક્ટ મેળવવા માટે નીચે આપણો કોન્ટેક્ટ નંબર આપેલો છે અને અમારી બોલતો પોપટ યુટ્યુબ ચેનલને શેર કરજો અને આ વિડીયો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.